જય ભીમ. આજે આપણે ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના દેપલા ગામે આવેલા છીએ અને દેપલા ગામમાં જે છે એ એક બહુજન નેતા, પીઢ નેતા, બહુજન નાયક, આહિર સમાજના ભુવા હતા જે બાઘાભાઈ ભુવા જે છે તરીકે ઓળખાય છે અને એમને બાઘા હતા પણ લોકો તરીકે ઓળખતા હોય છે અને સંબોધિત કરતા હોય છે.
બાઘાભાઈ આહિર.
આ તેઓ આહિર સમાજના છે અને ઓગણીસો ને પંચાણુંમાં તેઓએ જે છે એ ઓબીસી મંચ બનાવેલો સુરતમાં અને દસ વીસ વર્ષ સુધી, કેટલા વર્ષ સુધી બાબા?
હા, ઓગણીસો પંચાણું થી બે હજાર પાંચ
ઓગણીસો ને પંચાણુંથી બે હજાર પાંચ એટલે કે દસ વર્ષ સુધી જે છે એ તેઓ ઓબીસી ઓબીસી મંચના અધ્યક્ષ તરીકે કામ કરી ચૂક્યા છે.
ઓબીસીના અધ્યક્ષ તરીકે
અને આજે પણ તેઓ જે છે એ સિત્તેર પંચોતેર વર્ષની ઉંમર છે અને છતાં પણ તેઓ આ મુવમેન્ટ સાથે જોડાયેલા છે અને કામ કરી રહ્યા છે. આજે dharamshibhai dhapa અને અમારી ટીમ જે છે એ એમનું જે વતન જે છે જેસર તાલુકાની બાજુમાં દેપલા ગામ, ત્યાં એમની વિઝિટે આવેલા છીએ, એમની મુલાકાતે આવેલા છીએ અને આપણે એમની આજે મુલાકાત કરીશું. તો ચાલો આપણે મળીએ એમને, dharamshibhai dhapa અને બોઘા હતાને, બાઘા હતાને.
બાઘાતા.
આપની સમક્ષ જે છે એ બંને જે છે એ મહાનુભાવો આપ જોઈ જોઈ રહ્યા છો. ધરમસિંહભાઈને તો આપ ઓળખતા જ હશો, પરંતુ બાઘા હતા જે છે એ આ બધી ટેકનોલોજીનો બહુ વધારે ઉપયોગ ના કરતા હોય એટલે આપણે એમને ના ઓળખતા હોઈએ, યુવાઓ ના ઓળખતા હોય, તો આજે આપણે એમનો પણ પરિચય કરશું. એટલે શરૂઆતમાં આપણે જે છે એ ધરમસિંહભાઈને પણ કહીએ કે તમે પણ બાઘા હતાના જે છે એ થોડો પરિચય આપશે. Dharamshibhai dhapa.
જય ભારત, જય સંવિધાન, જય ઓબીસી. આજે બાઘાતા ભુવા જે અમારી મુલાકાત સાત આઠ વર્ષ સુરતમાં થઈ હતી, ત્યાં પણ સુરતમાં બાઘાતાના ઘરે અમે રોટલા પાણી જમ્યા હતા.
અને અમને કોઈકે કીધું કે ભાઈ બાઘાપા ભુવા છે, એ ઓબીસી નું કામ કરે છે, એટલે અમને એને મળવાની ઈચ્છા થઈ અને બાઘાપાને ફોન કર્યો, ઘરે મળવા ગયા, રોટલા પાણી ખાધા. પણ ખુશીની વાત એ કે આજે સિત્તેર વર્ષની ઉંમરે ખરેખર મેં આખા ગુજરાતમાં કોઈ એવી મહાન વ્યક્તિને જોઈ કે સિત્તેર વર્ષની ઉંમરે હજી ઓબીસીને જગાડવાનું કામ કરતા હોય રાતને દી. અને બાઘાપાને ખબર છે અસલી દુશ્મન કોણ. જાગૃત હોવાનો અર્થ છે દોસ્તને દુશ્મનની પહેચાન કરાવી. તો આજે સુરતથી બાઘાપા જેસર તાલુકાના દેપલા ગામે આવ્યા એવી અમને જાણ થઈ, એટલે કાલે ફોન કર્યો તો કોઈ અમે આવી જ છીએ બાઘાપા, તમારા દર્શન કરીએ, તમારા આશીર્વાદ લઈએ. અને આજે ઓબીસી નું જે કામ કરો છો એટલે અમારે તો ખરેખર દીકરા તરીકે આમ અમારી છાતી ગજગજ થતી હોય કે બાબા સાહેબ નું જે સંવિધાન છે ઓબીસી માટે જે લખ્યું છે એ એટલી ઉંમરે જાગૃત કરવા જાય રાતને દી, એટલે બાઘાપાના જેટલા વખાણ કરીએ એટલે ઓછા છે. અને ખરેખર આપણે જોઈએ છીએ એની ઉંમરે પણ અત્યારે સિત્તેર વર્ષની થઈ ગઈ છે. એમના દીકરા પ્રકાશભાઈ પણ ઓબીસી સાથે કામ કરે છે. હવે આપણે હું જાજુ કહું એમ કરતા બાઘાપાના મુખથી સાંભળીએ કે ભાઈ બાઘાપા કઈ રીતે કામગીરી કરતા હતા.
હવે આપણે બાઘા આતાને પૂછીએ કે ભાઈ, તમે કઈ રીતે કામગીરી કરતા હતા, તમારો કામનો પણ થોડો પરિચય આપો અને થોડું માર્ગદર્શન પણ આપો એવી વિનંતી.
જય ભારત, જય સંવિધાન, જય મુરલીધર. સૌ પ્રથમ તો Dharamshibhai dhapa બાબરિયા સાહેબ આજે મારે આંગણે મહેમાન થયા છે, એની મને બહુ ખુશી છે. બીજું કે ઓબીસી સમાજ ઓબીસી સમાજ આજ ઓગણીસો પંચાણું થી હજાર પાંચ સુધી મેં સુરત શહેરની સેવા બજાવી છે. હવે તો નાગરિક બહુ જાગૃત થઈ ગયા છે, આજ યુવાનો બહુ જાગૃત થઈ ગયા છે, ખૂબ જાગૃત થઈ ગયા છે. પણ જ્યાં લગી તમે બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન તમારા જ્યાં લગી માઇન્ડમાં હશો ને ત્યાં લગી તમને એકતા કરવામાં કોઈના બાપની તાકાત નથી રોકી શકે. બીજું કે આટલા આટલા આ પક્ષો જે આપણા માલિકો થઈને બેઠા ત્રણ ટકાના, તમારો ઉપયોગ ફક્ત ને ફક્ત, જેમ આપણે કઢી પત્તા કહેવાય ને, કઢી પત્તા, લીમડો મીઠો એને કઢી પત્તા કહેવાય, એનો ઉપયોગ કરે એ બધા એમાં નાખે અને પછી જયારે ખાવાનો ટાઈમ આવે ત્યારે તમને ફગાવી નાખે છે એને. એ લગભગ તમે બધા એના જાણતા છો. તો મારું એટલી નમ્ર વિનંતી છે, જોકે હું તો આજે ચાળીસ વર્ષ ઓબીસીને જગાડવાનું કામ કરું છું અને જાગી પણ ગયા છે, તો તમે ક્યાંય પોલિટિક પાર્ટીમાં વેસાણા વગરનું તમે ફક્ત ને ફક્ત ઓબીસી સંગઠન ઊભું કરશો તો હું માનું છું કે તમારો ભાઈ દીકરો ભણવામાં કોઈ રોકી નહીં શકે, એને આઈપીએસ અધિકારીમાં કોઈના બાપની તાકાત નહીં રોકી શકે, પણ ફક્ત ને ફક્ત તમે એકતા. આજે ધરમસિંહભાઈ જે કાંઈ બોલા, કેબી બાબરિયા સાહેબ મારી સાથે છે, એ પણ કાંઈ બોલે છે, આ સ્વામી આપણે ઓબીસી માટે તનતોડ મહેનત કરે છે, એને હું લાખ લાખ મારા વંદન છે. મિત્રો, જ્યાં લગી ઓબીસી સમાજ એક નહીં થાય ત્યાં લગી હું માનું છું કે તમે ગુલામીમાંથી છૂટા નહીં થવાના. જો તમારે ગુલામીથી છૂટે થવું હોય તો તમે ઓબીસી એક થાવ, જાતિ ભાતિ છોડો, તમે જ્ઞાતિના વાડામાંથી ઊંચા આવો, અમે ફક્ત ઓબીસી સમાજનું કામ કરો. અને ઓબીસી સમાજના નેતાને મારે આ તબક્કે એક વિનંતી છે કે તમે સચિવાલયમાં જાઓ, બહુ સારી વાત છે, જાઓ, હું ખુશી છું, પણ તમે ન્યા જઈને ઓબીસી નો અવાજ ઉઠાવો તો તમે ખરા ઓબીસી કહેવાઓ. વિશેષ કાંઈ નહીં કહેતા, અત્યારે બધા જાગૃત છે, પણ મારી એક ફરી નમ્ર વિનંતી છે કે જ્યાં જ્યાં મારો અવાજ આવે છે ત્યાં ઓબીસી મંચ ઊભું થવું જોઈએ અને થવું જોઈએ તો તમારે તમારે મત તમારા ભીખ તમારે માગવાની, તમે સો ગ્રામ ગાંઠિયામાં તમારો મત આપી દો છો અને તમને રખડતા કરી દે છે. એટલે મહેરબાની કરીને તમે ઓબીસી સમાજ એક થાઓ, પછી તમને જ્યાં યોગ લાગે ત્યાં તમે જાજો, પણ ઓબીસી સમાજનો અવાજ ઉઠાવો, નહીતર આવનાર પેઢી તમને છોડશે નહીં. જય સંવિધાન, જય આંબેડકર.
હવે આપણે બાગાતાને એક સવાલ કરીએ કે ભાઈ, આપે સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ્યું હશે કે ઉત્તર પ્રદેશના ઇટાવા ગામમાં જે છે એ આહિર સમાજના એક જે છે એ કથાવાચક જે છે એમનું એ આહિર સમાજ જે છે એ નીચી જ્ઞાતિના છે, એટલે કથા વાંચી ના શકે એ રીતે એમનું મુંડન કરાવી અને એમનું અપમાન કરવામાં આવ્યું. તો આજે અપમાનના જે મૂળ જે છે એ આપણે જાણીએ છીએ કે અપમાનના મૂળ એ મનુસ્મૃતિમાં ઊંચ નીચની આખી ભાવના પડેલી છે અને ઊંચ નીચને ટકાવી રાખવાનું જો કોઈ ગ્રંથ હોય તો એ મનુસ્મૃતિ છે.
તો ગુજરાતમાં પંચમહાલ જિલ્લામાં જે છે એ ગુરુ ગોવિંદસિંહ યુનિવર્સિટીમાં મનુસ્મૃતિ ભણાવવામાં આવી રહી છે. તો મારો બાઘાતાને સવાલ છે કે શું આ મનુસ્મૃતિ જે ભણાવવાનું કામ જે કરી રહ્યા છે, ગુજરાતની સરકાર જે કરી રહી છે, એ બાબતે તમે શું કહેશો?
મારું એટલું કહેવાનું છે કે આહિર સમાજનો બાપ અને તમારી રજા લેવી પડે કે અમે આની પૂજા કરીએ કે અમે આ કરીએ, કથા કરીએ. આજે તમારી જ્ઞાતિ સામે કોઈ વાંધો નહીં, પણ તમારા વાત સામે આજે આહિર સમાજ તમામ જાગી ગયો છે. બીજું કે આવું તમે મનુસ્મૃતિમાંથી લઈને કહો છો કે સપ્તાહ બ્રાહ્મણોને વસાય, બીજાને નહીં. કેમ ભાઈ? જે કોઈ એજ્યુકેશન હોય, સપ્તાહ તો દલિત સમાજ એવા છે કે તમે એ વિચાર કરો, વાલ્મીકી લૂંટારો કોણ હતો એ તમે પેલા મૂળ સુધી લાવી, કોણ હતા? તો એણે આખી વાલ્મીકી ઋષિ રામાયણ બનાવી, કોણ હતા એ મને તમે આ કોમેન્ટમાં જણાવી દો, નકર હું તમને કહીશ કોણ હતા એમ. બીજું કે તમારે આ એક જે બ્રાહ્મણોનો એક હું કાયદેસરનું કહું છું કે એક આ ધંધો છે, બીજું કાંઈ છે નહીં. ભગવાન તો બધાનો હોય અને જેનો બાપ હોય ને એની પૂજા કરે ને એનું માથે મુંડન કરાવી અને એને બાયુના એને જો મૂત્રના છાંટા નાખી અને એને પવિત્ર કરે, આ કેટલા હદે વાત છે. તો આ શબ્દ બ્રાહ્મણ શબ્દ જે કાંઈ ધંધો લઈને બેઠા એને હું સખ્ત શબ્દમાં વખોડી કાઢું છું.
તો આ ગુજરાતમાં જે મનુસ્મૃતિ ભણવા ભણાવવામાં આવી રહી છે એ બંધ થવી જોઈએ કે ના થવી જોઈએ એ બાબતે?
સો ટકા બંધ થવી જોઈએ. જે ગુજરાતમાં જે ઓબીસી ને અન્યાય થઈ રહ્યો છે, મનુસ્મૃતિના પાઠ ભણા ભણાવી જ્ઞાતિની જાતિ પૂછીને તમને પરીક્ષા તમને તમે આપો છો, ઓબીસી નો એક પણ વર્ગ આઈસી અધિકારી નથી થતો, આઈપીએસ અધિકારી નથી થતો, ઓબીસી વન ક્લાસ અધિકારી નથી થતો, ફક્ત ને ફક્ત પોલીસ વાળો. અને એથી આગળ જાય તો એને આર્મીમાં દાખલ કરે, પણ કોઈ આઈપીએસ અધિકારી છો, કોઈ કલેક્ટર છો, એવું હજી મારી જાણમાં નથી આવ્યું.
હવે ધરમસિંહભાઈને આપણે થોડા સવાલ પૂછશું કે ધરમસિંહભાઈ, આજે જે ગુજરાતમાં તમે જે છે એ ઓબીસી હક અધિકારનું કામ કરી રહ્યા છો, વ્યવસ્થા પરિવર્તન જન આંદોલન ચલાવી રહ્યા છો અને કલ અમારા યુવા સંગઠનના પણ તમે સ્થાપક છો અને કોળી સમાજના એક બહુજન નાયક તરીકે તમે કામ કરી રહ્યા છો, ત્યારે તમને પણ એક સવાલ જે છે કે જે મનુસ્મૃતિ જે છે એ ત્યાં પંચમહાલ જિલ્લામાં ભણાવવામાં આવી રહી છે એ બાબતે તમે શું કહેવા માંગશો?
જે પંચમહાલ જિલ્લામાં ગુરુ ગુરુ ગોવિંદસિંહની યુનિવર્સિટીમાં manusmruti ભણાવવામાં આવી રહી છે એ અમને જાણ થઈ છે, તો એ પણ સદંતર બંધ થાય જોઈએ. manusmruti એ ઉચ્ચ નીચના ભેદભાવ કરતું એક પુસ્તક છે અને એવા લોકોએ લખ્યું છે કે જેના મગજમાં ગંદકી ભરી હોય એ માણસ માણસ પ્રત્યે. manusmruti ખરેખર વાંચવી જોઈએ બધાને અને ખાસ કરીને બહેનોને વાંચવી જોઈએ કે એમાં શું શું લખ્યું છે. પછી સ્વયંભૂ મેં તો manusmruti વાંચી છે એટલે મને ખબર છે કે એમાં ગંદકી કેટલી ભરેલી છે, બરોબર. અને દેશમાં ખરેખર બંધારણ છે અને સમાનતા બધાને આપે છે. તો વર્ષોથી જે ઉચ્ચ નીચના ભેદભાવ નાખીને એક નીચો અને એક ઊંચો કરવા જઈ રહ્યા છે તો એ ન થવું જોઈએ. અને આ કરીને હું સાબિત કરવા માંગે છે, લોકોને પણ ખ્યાલ હોવો જોઈએ. અને manusmruti જે ભણાવવામાં આવી રહી છે યુનિવર્સિટીમાં એનો અમે સખત વિરોધ કરીએ છીએ. સરકારને પણ કહીએ છીએ કે સદંતર યુનિવર્સિટી યુનિવર્સિટીમાં ભણાવવાની તાત્કાલિક manusmruti બંધ કરવામાં આવે. જો તમે બંધ નહીં કરો તો અમારે પણ એવા કાર્યક્રમ આપવા પડશે. પણ સરકાર પણ સોંકી છે કે જે યુનિવર્સિટીમાં manusmruti ભણવામાં આવી રહી છે એ શું સરકારને ખબર નથી? શું સરકાર પણ એવું ધારે છે કે ઉચ્ચ નીચ રહેવી જોઈએ? જ્યારે સરકાર કઈ એકની હોતી નથી. અને manusmruti ખરેખર તો એ કહેવાય ને કે તમે વાંચો તો ખરા એમાં શું લખ્યું છે. manusmrutiના હિસાબે જે જાતિના ત્રણ ટકાવાળા લોકો છે બ્રાહ્મણો, એ એ બધા એને નિશા સમજે છે અને એ પોતાનો બાપ થઈને ઊંચા સમજે છે, એવી માનસિકતા લઈને બેઠા છે. અને એના હિસાબે તમે અલગ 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 વિસ્તારમાં ઘટના જોઈ રહ્યો છો કે ઇટવા ગામમાં જે યાદવ આહિર સમાજના વ્યક્તિ ગ્રેજ્યુએટ થઈને જે એક ભગવત સપ્તાહનું આયોજન કર્યું હોય અને ધર્મનું રસપાન કરાવી રહ્યા છે, તો ત્યાં બ્રાહ્મણો જાય છે અને એમ કહે છે કે તમે નીચી જાતિના છો એટલે તમે ધર્મનું પ્લાન રસપાન ન કરાવી શકો, એમ કરીને મુંડન કરાવે છે અને પંડિત એના મૂત્રથી એને શુદ્ધિકરણ કરે એમ કહે છે ને એને નવરાવે છે. તો આવી તો ખરેખર આવી ઘટનાને તો વખોડી જોઈએ અને સરકારને પણ કેવું છે કે આવું કૃત્ય કરનાર તાત્કાલિક એની પર ફરિયાદ થવી જોઈએ અને એને સજા કડકમાં કડક એની સજા થવી જોઈએ. અને બીજો બનાવ છે મધ્યપ્રદેશની વાત છે. મધ્યપ્રદેશમાં જે પાટીદારની દીકરી આ રીતે સપ્તાહ કરાવતી હોય છે અને બ્રાહ્મણો ત્યાં જાય છે અને એને એમ કે છે કે તમે નીચી જાતિના છો, એને હું તો તમે બોલું છું પણ એ તો અપમાન જેવા શબ્દ વાપરે છે કે તું નીચી જાતિની છો એટલે તમે રસપાન ન કરાય શકો. તો ખરેખર આ ઊંચું અને નીચું એ કઈ રીતે ગાય, સમજ્યા? એટલે આવી નિશ્ચિતતા વાળી વિચારધારા જે લોકોમાં છે એ તાત્કાલિક બંધ થવી જોઈએ. અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ કે આ આગ આખા દેશમાં ન લાગે અને આગમાં જ આ ઉચ્ચ નીચના ભેદભાવવાળા વ્યક્તિઓ હળગી ન જાય અને ભરખી ન જાય એ પણ ધ્યાન રાખીએ. અમે તો સમાનતામાં ભાઈચારા માનીએ છીએ, અમે સમાનતાના ભાઈચારા માનીએ છીએ, તો તમે ઉષ્ણીસના ભેદભાવ શા માટે કરો છો? એટલે ખાસ કરીને સંવિધાનમાં જે આર્ટિકલ ઓગણીસ સ્વતંત્ર અધિકાર આપ્યો છે અને જે આ જે લોકો સપ્તાહ કરે છે એ બિઝનેસ છે અને બિઝનેસ તો બધા કરીએ કે જો તમે એવું ઈચ્છતા હો કે ધાર્મિકનું કામ એક વ્યક્તિ કરતા હોય તો ખરેખર તમારે નોકરી ન કરવી જોઈએ, તમારે બીજા અલગ અલગ પ્રકારના બિઝનેસ ન કરવા જોઈએ. એ બધા સ્વતંત્ર સ્વતંત્ર રીતે તમને એ આપી દઈએ. ખાસ કરીને મનુસ્મૃતિને લઈને સદંતર બંધ થઈ જોઈએ. અને આજના જે બાઘાપાના સાનિધ્યમાં જે મેં આવ્યા છે અને માતાના હાથના રોટલા ખાધા છે એટલે અને અડદની દાળ ખાધી છે, એટલે આજે એટલી બધી મજા આવી છે. અને દેપલા ગામની જે વાતાવરણ છે અને આજે પણ વરસાદ આવ્યો છે, એટલે જે ઉષ્ણેશના ભેદભાવ મનુસ્મૃતિ અને જે અસમાનતા વાળું જે વાતાવરણ ઉભું કર્યા છે એ એ લોકો તાત્કાલિક ભાનમાં આવે, નકર અમારે પણ એવા ભાનમાં લાવવા માટે, સ્થાનમાં લાવવા માટે અમારે પણ કાર્યક્રમ કરવા પડશે. જય ભારત, જય સંવિધાન, વંદે માતરમ, ભારત માતા કી જય.
હવે છેલ્લો પ્રશ્ન, પછી આપણે ફેસબુક લાઈવને પૂરું કરશું. બાઘા આતાને એક સવાલ કે તમે જે ઓબીસી, એસસી અને એસટી એ ત્રણેય વર્ગ જે છે એ મનુસ્મૃતિ પ્રમાણે જે છે એમને નીચ ગણે છે, તો તમે આરે જ્યારે એ લોકો જે છે એ વિધાનસભાની અંદર આ ત્રણેય વર્ગને જો તમે એના ધારાસભ્યો ગણો તો એ બહુમતીમાં છે, તો એ ધારાસભ્યોને તમે શું સંદેશ આપશો?
એ બે ને પીતો નથી
ઈ ક્યાં પીવે?
મારો સંદેશ એટલો છે કે ઓબીસી ના ધારાસભ્યો
ચા નથી પીતા? દૂધ કરી નાખું?
દૂધ તો પી લે,
હે,
જ્યાં સશીલાલમાં
તો પી લે.
તો પી લે.
બેઠા છે અને હું માનું છું ત્યાં લગી કે જ્યાં લગી ઓબીસી નો અવાજ ના ઉઠાવે ત્યાં લગી તમે કદાચ સશીલાલમાં બેહો તોય ભલે અને ઢોરના ડબ્બામાં બેહો તોય ભલે, એમાં કઈ ફરક ન પડે. વાત રહી કે જ્યાં લગી જાતિ ભાતિ કરી એટલે કે મારો જ્ઞાતિ, આ મારો જ્ઞાતિ, જ્ઞાતિ ફક્ત જ્ઞાતિ છે, દીકરી દીકરા પરણાવવાનું છે માની લો, પણ જ્યાં લગી જો તમારે સમાજ બનાવવો હોય તો ઓબીસી સમાજ તમારે એક થવું પડશે અને એક થઈને તમે જે આ ત્રણ ટકા તમારો જે માથે રાજ કરી રહ્યા છે એનો તમારો બુલંદ અવાજ ઉઠાવવો પડશે. આજ નહીં તો કાલ તમે એક નહીં થાવ તો આવનારી પેઢી તમને માફ નહીં કરે.
સરસ. આજે dharamshibhai dhapa કોળી સમાજના આગેવાન અને બાઘા હતા આહિર સમાજના આગેવાન, એમની સાથે આપણે ફેસબુક પર જે છે એ ચર્ચા કરી અને એમણે આપણને ઘણી બધી માહિતી આપી, જેથી સમાજ જાગૃત થાય અને દેશમાં ભાઈચારો બની રહે એ માટે એમણે આખી વાત કરી. તો આપણે અહીંયા જે છે એ ફેસબુક લાઈવને જે પૂર્ણ કરશું. જય ભારત, જય સંવિધાન, જય ભીમ.
ના ના, તમે.